વડોદરા કલેક્ટરશ્રીની કલેક્ટર કચેરી ખાતે 5 ફેબ્રુઆરીના રોજ આવેદનપત્ર રજૂ કરવામાં આવ્યું હતું. નાગરિકો દ્વારા નાગરિકોના મૂળભૂત અધિકારો એવા મતાધિકારને વંચિત રાખવા હેતુથી ગેરકાયદેસર રીતે મતાધિકાર યાદીમાંથી નામ કેન્સલ કરવાની અરજી કરવામાં આવી હતી. આ પ્રકારની કાર્યવાહી કરી ચૂંટણીમાં ફાયદો મેળવવાનો પ્રયાસ કરવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. આ મામલે અમી રાવત અને નરેન્દ્ર રાવતે કલેક્ટરશ્રી સમક્ષ રજૂઆત કરી હતી કે મતાધિકાર યાદીમાં ખોટી રીતે કપાયેલા કાપ નામ અને નિષ્પક્ષ તપાસ કરવામાં આવે. જે વ્યક્તિ દ્વારા ગેરરીતિપૂર્વક અરજીઓ કરવામાં આવી છે તેમના સામે કાર્યવાહી કરવામાં આવે. મતાધિકારથી વંચિત થયેલા નાગરિકોના નામ ફરીથી મતદાર યાદીમાં દાખલ કરવામાં આવે તેવી માંગ ઉઠાવવા પામી છે. કલેક્ટર કચેરીએ આવેદન સ્વીકારીને તપાસની ખાતરી આપવા હોવાની જાણવા મળ્યું છે.
આપ જાણો છો કે એસઆઈઆરની કામગીરી માટે વાંધા સૂચન ગઈકાલે છેલ્લો દિવસ હતો અને જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા ભારત દેશના નિર્દોષ નાગરિકોના મતદાન કેન્સલ કરવા માટે ખોટા પુરાવા, ખોટું ડિક્લેરેશન કરી લગભગ એક માત્ર સયાજીગંજ વિધાનસભામાં 8000 જેટલા નાગરિકોના વોટિંગ રાઇટ ખતમ કરવાનો પ્રયાસ કર્યો. આપ જાણો છો કે લોકશાહી એટલી મોટી મજબૂત હોય અને એમાં કોઈનું નાગરિકને વોટિંગ કરતો રોકવો એ આપણો મોટો ગુનો છે. મૂળભૂત અધિકાર આપણો હોય અને કોઈ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ મતદારોના મતદાન કેન્સલ કરી ચૂંટણી જીતવા માટે આ પ્રકારનું હલકી કક્ષાનું કામગીરી કરી છે. આ બાબતે ભારતીય જનતા પાર્ટી પહેલાં તો માફી માગે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ હોય, નરેન્દ્રભાઈ મોદી હોય કે અમિતભાઈ શાહ, આવી તો કેવી રીતે એસઆઈઆરમાં સૂચના આપી શકે કે એક વ્યક્તિ 800 એપ્લિકેશન કરે? અમે 114 જણ મોટા મોટા તારવી લાવ્યા છીએ કે જેમણે 100, 200, 500 એપ્લિકેશન કરી છે અને એ બી ખાલી અરજી કરીને આપી દીધી કે આ ભાઈનું મતદાન કેન્સલ કરો. અમારી જાગૃતતાના કારણે અત્યારે તો બધું રોકાઈ ગયું છે, પરંતુ આ લોકો ઉપર કાયદાકીય પગલાં લેવા એવું ચૂંટણી પંચના નિયમોમાં લખ્યું છે અને એ જવાબદારી કોની છે? મુખ્ય ચૂંટણી અધિકારી વડોદરા એટલે કલેક્ટરની છે. આ તમામ લોકો ઉપર એફઆઈઆર થાય, એમના ઉપર સજાની કાર્યવાહી થાય, કારણ કે એમણે ડિક્લેરેશન કર્યું નથી, એમની પાસે પુરાવા નથી. અમે સીસીટીવી ફૂટેજ સાથે પોલીસ કમ્પ્લેન કરવા માટેની તાકીદ કરી છે. જો કલેક્ટર આમાં નિષ્ફળ જશે તો 2 દિવસ પછી આ મુખ્ય ચૂંટણી અધિકારી ઉપર પણ પોલીસ કાર્યવાહી થાય, કાયદાકીય કાર્યવાહી થાય, એની પણ માગણી અમે આ લેખિત પેપરમાં કરી છે, જેમાં સ્પષ્ટ રીતે પુરાવા સાથે આજે લોકો આવ્યા છે, મતદારો આવ્યા છે કે ભાઈ હું તો અહીંયા જીવતો છું, આ મારું ઘર છે, તો તમે અરજી કેવી રીતે કરી? અને એ અરજી કરવી ભારતીય બંધારણની ન્યાય સંહિતાના નિયમ મુજબ મુખ્ય ગુનો છે અને કાયદાકીય પ્રમાણે કલેક્ટર સાહેબે પહેલાં લખીને જ આપેલું છે કે આ 1 વર્ષની સજા પ્રાપ્ત ગુનો છે અને એના માટે ફરિયાદ કરવા માટે આજે અમે તાકીદ આપી છે. અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓને આવું હલકી કક્ષાનું કૃત્ય કરવા માટે પ્રજાની માફી માગવી જોઈએ. તમે લોકશાહીમાં જીવો છો, કોઈ મતદારને મતદાન કરતા રોકી એના ન્યાયિક અધિકારો, મૂળભૂત અધિકારોને છીનવીને તમે ચૂંટણી જીતવા માગો છો. એક તરફ કહો છો કે અમારું પોપ્યુલર સરકાર મોદી સરકાર, અને મોદી સરકારની અંદર એસઆઈઆરમાં સમગ્ર દેશની અંદર આટલી મોટી સંખ્યામાં વોટ ચોરી, આ નાગરિક હોય એનું મતદાન જીવતો હોય એનું મતદાન કેન્સલ કરી દેવું, એના પાછળ ગુનો બને છે અને એ ગુનો માટે સજા માટે ફરિયાદ કરવાની સત્તા ચૂંટણી અધિકારીની છે. અને આજે અમે તાકીદ કરી છે કે 2 દિવસમાં આનો નિર્ણય લેવામાં આવે.